નમસ્કાર દર્શક મિત્રો, તન્ના સમાચારમાં આપનું સ્વાગત છે. ધોરાજી ખાતે તાલુકા અને શહેર કોંગ્રેસની કારોબારી બેઠક યોજાઈ. લોકસભાની ચૂંટણી પહેલા રાજકોટ જિલ્લા કોંગ્રેસ સક્રિય. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. બેઠકમાં પ્રજાલક્ષી અને ખેડૂતોને પડતી હાલાકી બાબતે આવનાર દિવસોમાં આંદોલન સહિતના કાર્યક્રમો અંગે કરાઈ ચર્ચા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિતભાઈ વસોયા, લોકસભા સીટના પ્રભારી હીરાભાઈ જોટવા, પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ જોશી, શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશ વોરા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ જયેશ લાખાણી સહિતના રહ્યા ઉપસ્થિત. રેલી યોજી ખેડૂતોના પ્રશ્ને ડેપ્યુટી કલેક્ટરને અપાયું આવેદન. કિસાન મોરચાના આગેવાન પાલ આંબલિયા પણ રહ્યા ઉપસ્થિત. રિપોર્ટર સરફરાઝ કોડી, Tanna Samachar.
2 દિવસ પહેલા રાજ્યસભાના સાંસદ અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાજીએ સંસદમાં બૂમો પાડી પાડીને, ગળું ફાડી ફાડીને કહેતા હતા કે કોઈ માઈકાલાલ નહીં હે કિસાનો કો રોક શકે, કોઈ માઈકાલાલ નહીં હે કિસાનો કો રોક શકે. હવે પુરુષોત્તમભાઈની આજે આંખો બંધ થઈ ગઈ છે કે શું છે? મારે એને એની જ તરપદી ભાષામાં હું પૂછવા માંગુ છું. જો એની આંખો ખુલ્લી હોય તો એ દિલ્હીની બોર્ડર ઉપર જઈને જોઈ કે કયા માઈના લાલે ખેડૂતોને રોક્યા છે. એક બાજુ સરકાર ખેડૂતોને રીઝવવા માટે સ્વામીનાથન અને ચૌધરી ચરણસિંહને ભારત રત્ન આપે છે અને બીજી બાજુ સરકારે જ આપેલું વચન એમએસપીનું પાલન નથી કરતી. અને એટલા માટે જ્યારે દિલ્હી ખેડૂતો સરકારે આપેલા વચનને યાદ કરાવવા માટે પાછા દિલ્હી આવે છે તો એવી રીતે એને રોકવામાં આવે છે. જેટલા પ્રયત્નો ખેડૂતોને દિલ્હી આવતા કરવામાં આવ્યા છે, જેટલા બેરિકેટિંગ લગાવવામાં આવ્યા છે, જેટલી પોલીસ લગાવવામાં આવી છે, કદાચ આટલો સ્ટાફ અને આટલી વ્યવસ્થા ચીનની સરહદે કરી હોત ને તો એક ચકલું ફરકું ના હોત. અને અહીંયા કેટલા લાખો કિલોમીટર જગ્યા ચીને પચાવી પાડી છે. ચીનીઓને રોકવા નથી, પણ દેશના ખેડૂતો દિલ્હીમાં આવે એને રોકવાના છે. એટલે આજે અમે ધોરાજી રાજકોટ જિલ્લાના ખેડૂતો ભેગા થઈ અને આવેદન આપી અને માંગ કરી છે કે ખેડૂતોને દિલ્હી આવવા દ્યો, એનો હક માંગવા દ્યો. બહુ સ્પષ્ટ વાત છે કે ખેડૂતોને દિલ્હીમાં ન આવવા દેવા એની પાછળનો સરકારનો બહુ સ્પષ્ટ આશય છે. જે મોદી ગેરંટીઓને લઈ અને ભાજપ અત્યારે 2024ની ચૂંટણી જીતવાનો પ્રયત્ન કરે છે અને એ જ મોદી સાહેબે આપેલી ગેરંટી, એમએસપીનો કાયદો અને એના આધારે ખેડૂતોએ જે આંદોલન સમેટ્યું હતું એ મોદી ગેરંટીનો ભંગ થાય છે અને એ સાબિત થાય એમ છે. એટલે એમને ક્યાંક ને ક્યાંક ડર લાગે છે કે મોદી સાહેબની બીજી જે અગાઉ એણે ગેરંટીઓ આપેલી છે, દાખલા તરીકે ખેડૂતોને કહ્યું હતું 2022માં તમારી આવક ડબલ થઈ જશે, એણે ભારતના નાગરિકોને કહ્યું હતું કે દરેકના ખાતામાં 15-15 લાખ રૂપિયા આવી જશે, એણે નોટબંધી વખતે કહ્યું હતું કે 50 દિવસ મને આપો, જો નોટબંધીમાં પ્રોબ્લેમ બધા જ પ્રોબ્લેમ સોલ્વ ના થાય તો મને જાહેરમાં ફાંસી આપી દેજો. આ અગાઉની ગેરંટીઓ બધી તાજી થવાની એને બીક લાગે છે એટલે ખેડૂતોને રોકે છે.
ક્યાંક નિંદાઈ રહી છે, ક્યાંક ક્યાંક બળ પ્રયોગ પણ પોલીસ કરી રહી છે.
બહુ સ્પષ્ટ છે, જેમ રૂપાલા સાહેબે 2 દિવસ પહેલા લોકશાહીના મંદિરની અંદર કહ્યું કે ખેડૂતોનો અવાજ રોકી શકે એવો માયનો લાલ નથી, એ એના બતાવવાના દેખાડવાના દાંત હતા અને ચાવવાના દાંત છે એ અત્યારે લોકોની સામે આવી ગયા છે. જેમ સ્વામીનાથન સમિતિ અને સ્વામીનાથનને ભારત રત્ન આપવો એ, ચૌધરી ચરણસિંહને ભારત રત્ન આપવો એ એમના બતાવવાના દાંત હતા અને અત્યારે જે પ્રવૃત્તિઓ કરે છે એ આ મોદી સરકારની બહુ સ્પષ્ટ નીતિ છે. જે ચાવવાના દાંત છે એ દેખાઈ ગયા છે.
હવે આ લોકસભાની ચૂંટણી આવી છે, હું કોંગ્રેસમાં કોઈ ઉમેદવાર સક્ષમ નથી, શું કહેશો?
હું એ બાબતે કોઈ ટિપ્પણી કરવા નથી માંગતો, કારણ કે હું કોંગ્રેસની અંદર કિસાન સેલ છે એ 20-22 જે સેલ ડિપાર્ટમેન્ટ છે એમાંનો એક સેલ ડિપાર્ટમેન્ટનો હોદ્દેદાર છું અને એ બાબતે હું બહુ નાનો બાળક છું, એટલે એમાં હું કોઈ ટિપ્પણી નહીં કરી શકું, માફ કરજો.